નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના જ્યોરપાટી ગામ પાસે આવેલ નર્મદા કિનારે પુરાણીક મંદિર કુંભેશ્વર મહાદેવ તેમજ નાની મોટી માતા શનિદેવ મહારાજનું મંદિર આવેલું છે. ત્યાં આજરોજ શાની જયંતિ નિમિત્તે ખૂબ મોટી સંખ્યામાં ભક્તો ઘોડાપૂર ઉમટી અને મંદિર પ્રાગટ્યમાં શનિ જયંતિની ઉજવણી કરવામાં આવી. મહુવા તાલુકાના ધારાસભ્ય મોહનભાઈ ડોડીયા તેમજ ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા જોડાયા હતા. તેમજ મંદિર દ્વારા ભંડારાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
નર્મદા જિલ્લાના જીઓર પાટી ગામે નાની મોટી શનિદેવની પનોતીનું મંદિર ખૂબ જૂનું પુરાણું અને એ પુરાણા મંદિરમાં આજે શ્રી કુંભેશ્વર મહાદેવના મંદિરમાં બ્રાહ્મણો દ્વારા પૂજા કરવામાં આવી. અહીં જે લોકો જે દર્શન આવે છે તો મહારાષ્ટ્રથી માંડીને સમગ્ર ગુજરાતમાંથી લોકો દર્શન કરવા માટે આવે છે. અહીંયા ભંડારો પણ ચાલે છે અને ખૂબ સારી વ્યવસ્થા નર્મદા કિનારે આ મંદિર આવ્યું છે અને આ મંદિર અતિ ભવ્યથી ભવ્ય મંદિરનું નિર્માણ, બહુ પુરાણું નિર્માણ, જે મને અહીંના મહારાજ દ્વારા મને જે જાણવા મળે છે કે બહુ પુરાણું મંદિર છે અને આ બીજી વખત હું અહીંયા દર્શન કરવા આવું છું. મને એવું લાગે છે કે આ નદી કિનારે, મા નર્મદાના કિનારે સુંદર વાતાવરણમાં અહીં દરેક પ્રકારની બ્રાહ્મણો દ્વારા ખૂબ સરસ પૂજા કરાવવામાં આવે છે અને આપણી જાતને ધન્ય બનાવી દઈએ એવું કાર્ય અહીંયા થાય છે. ફરી હું દર્શનો માટે કાયમ માટે આવતો રહું એવું આત્માને પોતાને સંતોષ થાય છે. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, જય જય.